ભુજની અંદર વેપારીની યાદમાં રંગ પિચકારીનું વિતરણ કરવામાં આવ્યું. Story report by Darshan Mehta, Bhuj.
Kantani, પ્રમુખ, સત્યમ સંસ્થા. હોળી ધૂળેટીનો તહેવાર બાળકો પણ આનંદથી મનાવી શકે તે માટે ભુજના ભાનુભાઈ મંજી ઠક્કર નકવાણીની સ્મૃતિમાં બાળકોને કલર પિચકારીની કીટ ખાસ તૈયાર કરીને આપવામાં આવી હતી. આ કાર્યક્રમ ભુજની સત્યમ સંસ્થા તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. ભુજના અલગ અલગ વિસ્તારોમાં આ રીતે રંગ પિચકારીની ખાસ કીટ તૈયાર કરીને આપવામાં આવી હતી અને આના માટે ભુજ કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર ધીરેનભાઈ ઠક્કર અને તેમના બ્રધર એટલે કે હિરેનભાઈ ઠક્કરના સહયોગથી આ ખાસ કીટ તૈયાર કરીને અલગ અલગ વિસ્તારોમાં આપવામાં આવી હતી. આ રીતે બાળકો પણ ધૂળેટીનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુથી દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન સત્યમ સંસ્થા તરફથી કરવામાં આવે છે અને આ માટે ભુજ કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર ધીરેનભાઈ ઠક્કર અને હિરેનભાઈ ઠક્કરનો સત્યમ સંસ્થાએ ખાસ આભાર માન્યો છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.